રાજકોટ જિલ્લાના જેતલસર જંકશનને બચાવવા માટે છેલ્લા નવ દિવસથી ચાલી રહેલા આંદોલનનો આખરે સુખદ અંત આવ્યો છે. જેતલસર જંકશન, જે એક સમયે રેલવેનું મહત્વનું હબ ગણાતું હતું, ત્યાંથી ધીમે ધીમે વિવિધ વિભાગો અને અધિકારીઓની બદલી કરવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. આ મામલે જેતલસર રેલવે બચાવ સમિતિ અને ગ્રામજનો દ્વારા છેલ્લા નવ દિવસથી ઉપવાસ આંદોલન છોડવામાં આવ્યું છે. સ્થાનિક આગેવાનો અને ધારાસભ્ય જયેશ રાદડિયાની મધ્યસ્થી બાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે ટેલિફોનિક ચર્ચા થઈ હતી. ત્યારબાદ દિલ્હી ખાતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે અડધો કલાક લાંબી બેઠક યોજાઈ. આ બેઠકમાં જેતલસર જંકશનને અમૃત સ્ટેશન તરીકે વિકસાવવાની સાથે રેલવેની તમામ સુવિધાઓ પુનઃ કાર્યરત કરવાની બાંહેધરી આપવામાં આવી છે.
જયેશભાઈ, આજે રેલવેનો જે ઘણા નવ દિવસ ત્યાં આંદોલન ચાલતું હતું, જેમનો સુખદ અંત આવ્યો છે, કઈ કઈ પ્રકારની માંગણી કોના દ્વારા સ્વીકારવામાં આવી?
જેતલસર જંકશન એટલે હું માનું છું કે એક સમયે રેલવે માટેનું આખું હબ હતું. વર્ષો પહેલાં એમ કાયદેસર કહેવાતું કે જેતલસર જંકશનનો જમાનો હતો. ધીમે ધીમે આ જંકશનની અંદરથી અમુક વસ્તુઓ અહીંથી લઈ લેવામાં આવી, અધિકારીઓની અહીંથી બદલી કરવામાં આવે, લોબી સહિતના અનેક પ્રશ્નો ઊભા થયા. ત્યારે લગભગ મહિના દિવસ પહેલાં આની રજૂઆતો થઈ અને છેલ્લા નવ દિવસથી જેતલસર જંકશન રેલવે બચાવો સમિતિ, જંકશનના તમામ આગેવાનો અને ગામ લોકો મળી અને ઉપવાસ ઉપર આ માગણીઓને લઈને બેઠા કે જંકશનની અમારી એટલી આ રજૂઆત છે, માગણીઓ છે અને જેતલસર જંકશનને બચાવવા માટેની એટલું એમાં રેલવે તંત્ર ધ્યાન આપે. સાથે ઉપવાસ ઉપર આઠ દિવસના ઉપવાસ બાદ મેં પણ આ છાવણીની મુલાકાત લીધી હતી. પ્રશ્નો સાચા હતા કે એક જેતલસર જંકશન એટલે કીધું કે વર્ષો પહેલાં એક રેલવે માટેનું એક હબ કહેવાતું, એ બાબતે ધ્યાન લઈ અને આપણા સાંસદ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાથે મારે ટેલિફોનિક ચર્ચા થઈ. મેં કીધું સાહેબ આ રીતના પ્રશ્નો છે અને જંકશનની મેં રૂબરૂ મુલાકાત લીધી છે અને આ પ્રશ્નો માટેનું માન્ય રેલવે મંત્રી સાથે આપણે મિટિંગ કરીને નિરાકરણ આનું કરવું જોઈએ. મનસુખભાઈને પણ વાતને ખ્યાલ હતી અને કીધું કે બે દિવસની અંદર, કારણ કે લોકસભાનું બજેટ સત્ર રજૂ થવાનું હતું, બજેટ સત્રના બીજા દિવસે મનસુખભાઈ ત્યાં બોલાવ્યા. અહીંથી જેતલસર જંકશનથી દિનેશભાઈ ભુવાને અહીંથી પાંચ છ ગામના આગેવાનો કાર્યકર્તાઓ ત્યાં દિલ્હી ગયા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે અડધી કલાકની મિટિંગ થઈ અને જે જે મુશ્કેલી જે પ્રશ્નો હતા એમની વિગત થઈ અને રેલવે મંત્રીજીએ પણ એને રેલવે બોર્ડને જાણ કરી, ડીઆરએમને જાણ કરી અને ખાતે પછી એક પ્રશ્નોનું નિરાકરણ, એ નિરાકરણની સાથે વિશેષ કે જેતલસર જંકશન માટે શું કરી શકે એ પણ રેલવે મંત્રીજી અશ્વિની વૈષ્ણવજીએ મનસુખભાઈના મારફત આખું ધ્યાન આપ્યું છે. એટલે હું માનું છું કે એ પ્રશ્નોનો તો અંત આવ્યો છે, સાથે નવું પણ ડેવલપિંગ જેતલસર જંકશન માટે આવનાર દિવસોમાં થશેનો વિશ્વાસ છે. અને આ તકે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર વ્યક્ત કરું છું અને પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો પણ વિશેષ આભાર વ્યક્ત કરું છું કે એમના માર્ગદર્શન થકી આ પ્રશ્નનું નિરાકરણ થયું.
તમારી જે માંગ સ્વીકારવામાં આવી છે.
કેવી ખુશી, શું કહેશો?
અત્યારે અમને એકદમ બહુ જ ખુશી છે. અમારા ગામના બધા આજે ભેગા થયા છે, એ બધા જો તમે જોઈ જ શકો છો કે કેટલા આનંદમય છે. અમારી જે ઘણા ટાઈમથી અમારી જેતલસર ઉપર ડિપાર્ટમેન્ટ કાઢે જતા હતા, કાઢે જતા હતા. આજે અમારી અમે સાત આઠ દિવસથી આ ઉપવાસ ઉપર બેઠા હતા, જેથી કરીને અમારું જયેશભાઈ છે, મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે, એ બધાએ અમારા આગેવાનોને બધાને સાથે લઈ અને રેલ મંત્રી સાહેબ હારે વાત કરાવી અને જેથી કરીને અમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન થયું અને અમને આથી સારામાં સારી બધી વ્યવસ્થા છે, સુવિધા છે, એ બધી અમને દેવાની એ લોકોએ મૌખિક ગેરંટી આપી અને એ ગેરંટીથી આજ અમારા ગામને એકદમ બહુ જ ખુશી છે. અને આજે અમારા ગામને એટલી ખુશી છે કે અમારું ગામ જે બેરોજગારીથી અને પડી ભાંગવાથી ને જે એને ભયને બીક હતો, આજે એ બધાથી એને બહુ આમ શાંતિ થઈ છે અને એને બહુ આશ્વાસન મળ્યું છે અને એનાથી આજે બહુ જ ખુશી થયા છે. આથી અમારી બધાના અમારા આગળના ઉપલા બધા નેતાના આગેવાનો, મીડિયા લોકો બધાનો અમારા સહકારથી અમે બધા ગદગદ થયા છીએ અને અમારે અમને એમ છે કે આવું આવું બધી રીતે અમને મળે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.